આજે દીવ વિસ્તારમાં આપણા દીવ વિભાગમાંથી આપણા યુવાની પ્રતિભાને રાષ્ટ્રીય લેવલ સુધી પહોંચાડવા માટેનો આ કાર્યક્રમનો શુભારંભ કરીએ છીએ. તો હું પ્રથમ મા સરસ્વતી દીપ પ્રાગટ્ય કરી અને આપણો શુભારંભ કરીશું.
દીવમાં બે દિવસ માટેનો નેશનલ યુથ ફેસ્ટિવલનો આજે પ્રારંભ. દીવ એજ્યુકેશન હબ ખાતે બે દિવસનો નેશનલ યુથ ફેસ્ટિવલનું આયોજન થયું છે, જેના પ્રારંભમાં આજે લોકનૃત્ય, લોકગીત અને વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ, જેમાં વિજેતા સ્પર્ધકોને મહેમાનોના હસ્તે સર્ટિફિકેટ અને ટ્રોફી આપી સન્માનિત કર્યા. દરેક સ્પર્ધકોએ પોતાનું બેસ્ટ પરફોર્મન્સ કર્યું. આ કાર્યક્રમમાં જજીસનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે પોલિટેકનિકના પ્રાચાર્ય શ્રી નીતિન ગજવાણી, પદ્મશ્રી પ્રેમજીત બારિયા અને પ્રોફેસરો તેમજ સિનિયર શિક્ષકો ઉપસ્થિત રહ્યા. તારીખ દસ ડિસેમ્બરે પેઇન્ટિંગ, નિબંધ, કાવ્યલેખન જેવી સ્પર્ધાઓ અને વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવેલ છે. આ નેશનલ યુથ ફેસ્ટિવલને સફળ બનાવવા એડીપીઓ શ્રી નાનજી જેઠવા, બંસીબેન વ્યાસ, માનસીન બામણિયા અને કોકિલાબેન ડાભીએ ખૂબ જ જહેમત ઉઠાવી.
નમસ્કાર. સૌથી પ્રથમ યુવા બાબતો અને ખેલ મંત્રાલય, ભારત સરકાર દ્વારા ઓગણત્રીસમો નેશનલ યુથ ફેસ્ટિવલ એના અનુસંધાને આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત Deputy Director of Account, Polytechnic કોલેજના પ્રિન્સિપાલ એવં હેડ ઓફ સ્પોર્ટ શ્રી ગજવાણી સાહેબ, પદ્મશ્રી એવોર્ડ વિજેતા શ્રી પ્રેમજીત બારિયા સાહેબ તથા ઉકા બાપાનું અહીંયા હું સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ વતી હાર્દિક એવં શાબ્દિક સ્વાગત કરું છું. દીવ પ્રશાસન દ્વારા આ ઓગણત્રીસમો નેશનલ યુથ ફેસ્ટિવલ એના અનુસંધાને આપણે દીવ જિલ્લામાં આજે અને આવતીકાલે કુલ સાત ઇવેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે. એમાં આજે સૌથી પ્રથમ ફોક ડાન્સ, ફોક સોંગ અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે આવતીકાલે ચાર ઇવેન્ટો પૈકી નિબંધ લેખન, કાવ્ય લેખન, વિજ્ઞાન પ્રદર્શન અને ચિત્રકલાનો સમાવેશ થાય છે. તો અહીંયા ઉપસ્થિત દરેક મહાનુભાવો તેમજ ખાસ કરીને સ્પર્ધામાં ભાગ લઈ રહેલા દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોનું પણ હું સ્પોર્ટ ડિપાર્ટમેન્ટ વતી હાર્દિક એવં શાબ્દિક સ્વાગત કરું છું.
Thank you.
Now I will start. Today, I stand in a Bharat which is aiming to be Viksit Bharat by two thousand forty-seven. But where do we stand now? But how we can achieve that? Is it by controlling media and influencing narratives? Or is it by undermining transparency by controlling the information which is of public importance? Or where the opposition party is not vigilant enough to question the government? So where does the mother of democracy stands? Namaskar, I am Shadab Shakil Kasmani. Today we'll be speaking on the topic of safeguarding democracy and democratic values.
सच्चा लोकतंत्र वही जहां हर आवाज का मान हो, सत्ता चाहे कितनी भी ऊंची क्यों ना हो, लेकिन जनता से ही उसकी असली पहचान हो। यहाँ पे उपस्थित माननीय निर्णायकगण एवं आदरणीय शिक्षकगण और मेरे प्रिय साथियों को मेरा नमस्कार। आज मैं जिस विषय पे अपने विचार प्रस्तुत करने जा रही हूँ वह न केवल संविधान का अध्याय है, लेकिन हमारे भारत देश की आत्मा है, हमारी पहचान है और हमारी जिम्मेदारी भी है। विषय है लोकतंत्र एवं लोकतांत्रिक मूल्यों की सुरक्षा।
माननीय निर्णायकगण, आदरणीय गुरुजनों और मेरे प्रिय साथियों, आप सभी को मेरा सादर प्रणाम। आज मैं आप लोगों के सामने उस विषय पर बात करने जा रही हूँ जिसने हमारे भारतीय लोकतंत्र के स्तंभों को हिलाया भी और हमें मजबूत भी बनाया।
પ્રભાત. આજના આદરણીય અધ્યક્ષગણ એવં મારા માનનીય શિક્ષકો અને મારા ભાઈ બહેનો, સૌને મારા જય હિન્દ અને સાદર પ્રણામ. શું તમે લોકો પણ હજી સુધી રટ્ટા મારેલો જ ડેમોક્રેસી વિશે વિચારી રહ્યા છો? શું તમારી અંદર પણ રહેલો એક કીડો એમ જ વિચારે છે કે ડેમોક્રેસી એટલે માત્ર સત્તા, સરકાર અને સંવિધાન?
આપણે વધાવીએ. કન્ટિન્યુ તાલી વાગવી જોઈએ.
Good afternoon all. તો હવે પ્રાઇઝનો ટર્ન છે, તો ટાઈમ વેસ્ટ ન કરતા ડાયરેક્ટ ડિક્લેર કરું છું ફોક સોંગના winners. The first prize goes to સંયુક્ત યુવા મંડળ. આખી ટીમ અહીં આવી જાઓ. The second prize goes to Jawahar Navodaya Vidyalaya Diu. Please come over the stage. Moving to the next competition, folk dance. The first prize goes to Sanyukt Yuva Mandal. The second prize goes to Diu College Group. The declamation competition, reverse order થી જઈએ. The third prize goes to Sadaf Shakil Kashmani. The second prize goes to Nikita Praveen Solanki. The first prize goes to Shaurya Yogesh Rajput.